એક મહત્વના સમાચારની વાત કરીએ તો વિધાનસભા સત્રમાંથી પણ મંત્રી બચુ ખાબડની બાદબાકી થઈ છે. ચોમાસુ સત્રમાંથી પણ મંત્રી બચુ ખાબડને દૂર રખાશે. મંત્રી બચુ ખાબડ વિધાનસભાના સત્રમાં પણ ગેરહાજર રખાશે. બચુ ખાબડના મંત્રાલયના જવાબો કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ આપશે. કૃષિ અને પંચાયત વિભાગના પ્રશ્નોના જવાબો રાઘવજી પટેલ આપશે. મનરેગા કૌભાંડમાં પુત્રોની સંડોવણી બાદ ખાબડ સરકારી કામકાજથી દૂર છે. કેબિનેટ બેઠકમાં સતત ગેરહાજરી વચ્ચે વિધાનસભામાં મંત્રીને દૂર રાખવામાં આવશે. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે અત્યાર સુધીમાં અલગ અલગ જે કાર્યક્રમોમાંથી તો દૂર રાખવામાં આવતા હતા, પરંતુ હવે બચુ ખાબડના મંત્રાલયના જવાબો પણ કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ આપવાના છે અને જે વિધાનસભાના સત્રમાં પણ તેમને ગેરહાજર રાખવામાં આવશે. શું વધુ માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે મંત્રી બચુ ખાબડ એમના પુત્રોના નામ મનરેગા યોજનામાં આવ્યા અને પુત્રોની ધરપકડ થયા પછી સતત તેઓ સચિવાલય કે કેબિનેટ બેઠકમાં પણ હાજરી આપતા નથી. હવે વિધાનસભાનું આહવાન થઈ ચૂક્યું છે. 8, 9, 10 સપ્ટેમ્બરના રોજ વિધાનસભાનું ચોમાસું સત્ર 3 દિવસનું મળવાનું છે. આમાં જે પ્રશ્ન છે બચુ ખાબડ પાસે મહત્વના કૃષિ અને પંચાયત વિભાગનો રાજ્ય કક્ષાનો હવાલો છે. ત્યારે કૃષિમાં તો પંચાયત જે કૃષિ વિભાગમાં તો કેબિનેટ મંત્રી તરીકે રાઘવજી પટેલ છે, એટલે કૃષિ વિભાગના જે જવાબો છે એ રાઘવજી પટેલ પોતે આપશે. જ્યારે પંચાયત વિભાગના કેબિનેટ મંત્રી તરીકેનો હવાલો સીધો મુખ્યમંત્રી પાસે છે, એટલે તેની જગ્યાએ પણ તેના જે જવાબો છે એ જવાબો રાઘવજી પટેલ દ્વારા આપવામાં આવશે. આ પ્રકારનું નિયત કરવામાં આવ્યું છે. સ્વાભાવિક છે, વિધાનસભાનું આહવાન થઈ ચૂક્યું છે ત્યારે કયા વિભાગના કોણ જવાબો આપશે એ તમામનું આયોજન કરવામાં આવે છે. એમાંથી જે માહિતી મળી રહી છે એ માહિતી અંતર્ગત પંચાયત અને કૃષિ જે બચુ ખાબડ પાસે છે તેમની જગ્યાએ હવે સીધા જ કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આ જવાબ આપવામાં આવશે. એટલે સ્પષ્ટ એવું કહી શકાય કે ચોમાસુ સત્રમાં પણ બચુ ખાબડને વિધાનસભાથી સત્રથી દૂર રાખવામાં આવશે. જી.
જી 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 આભાર હિતલ માહિતી આપવા બદલ.